મિત્રો, સેવાકીય બાબતનો વધુ એક વિડીયો રાજ્ય સરકાર દ્વારા તારીખ 5/4/2025ના રોજ ફિક્સ પગારના કર્મચારીઓના મુસાફરી ભથ્થામાં સુધારો કરવામાં આવ્યો છે. એની જોગવાઈઓ સમજીએ તે પહેલાં સર્વ વિડીયો જોનાર કર્મચારી મિત્રોને વિનંતી કે આપ મને જ્યારે પણ ફોન કરો રાત્રે 9:30થી 10:30ની વચ્ચે જ કરવો. એ સિવાય હું કોઈ પણ ફોન રિસીવ કરતો નથી. તો આ સૂચન ધ્યાને રાખી ખાસ જરૂર માટે આપ માર્ગદર્શન માટે ફોન કરી શકો છો, પણ રાત્રે 9:30 પછી અને ફોન કરતાં પહેલાં વોટ્સએપ પર મને સમય મેળવી લેવા વિનંતી છે. હવે આપણે ફિક્સ પગારના કર્મચારીઓના મુસાફરી ભથ્થાનો સુધારો જોઈએ. રાજ્ય સરકારના 5 વર્ષની ફિક્સ પગારની નીતિ અન્વયે નિમાયેલા કર્મચારીઓને સરકારી કામે મુસાફરી કરવાની થાય ત્યારે તેમને દૈનિક ભથ્થું અને મુસાફરીમાં જવાનો ખર્ચ ચૂકવવા માટે નાણાં વિભાગના તારીખ 20/10/15ના ઠરાવથી જોગવાઈ કરવામાં આવેલ હતી. નાણાં વિભાગના તારીખ 8/11/24ના ઠરાવથી નિયમિત અને પૂરા પગારમાં ફરજ બજાવતા કર્મચારીઓ અધિકારીઓ માટે મુસાફરી ભથ્થાના દરો સુધારવામાં આવ્યા હતા. ફિક્સ પગારના કર્મચારીઓના 2015ના દરો સાતમા પગાર પંચના અનુસંધાનમાં સુધારણા બાબતે રાજ્ય સરકારે નીચે મુજબ નિર્ણય લીધો છે. દૈનિક ભથ્થાના દર જો ફિક્સ પગારના કર્મચારીનું મુખ્ય મથક બહારનું રોકાણ 6 કલાકથી વધુ પરંતુ 12 કલાકથી ઓછું હોય તો 20/10/15ના ઠરાવ મુજબ રૂપિયા 120 મળવા પાત્ર થતા હતા, જેમાં સુધારો કરી અને સરકારે 200 રૂપિયા કર્યા છે. એટલે 6 કલાકથી વધુ અને 12 કલાકથી ઓછું રોકાણ હોય તો 200 રૂપિયા દૈનિક ભથ્થું મળશે. 6 કલાકથી ઓછું રોકાણ હોય તો કશું મળવા પાત્ર નથી.
અને 12 કલાકથી વધુ રોકાણ હોય તો 20/10/15ના ઠરાવ મુજબ 240 રૂપિયા મળતા હતા, જેમાં સુધારો કરીને સરકારે 400 રૂપિયા કર્યા છે. આ થઈ દૈનિક ભથ્થાની વાત, એટલે કે રહેવા જમવાના ખર્ચની જોગવાઈ. હવે કર્મચારીને મુસાફરી જવા માટે બસ અથવા રેલવે દ્વારા કયું ભાડું ફિક્સ પગારના કર્મચારીને મળશે? તો 20/10/15ના ઠરાવમાં જે જોગવાઈ હતી એ યથાવત રાખી છે. નિયમિત કર્મચારીને મળતા રાજ્ય એસટી નિગમની બસનું ભાડું રેલવે ભાડું મળવા પાત્ર થશે. એટલે કર્મચારી લેવલ 1માં ફરજ બજાવે છે તો નિયમિત કર્મચારીના જેટલું જ લેવલ 1ની પાત્રતા, લેવલ 4માં ફરજ બજાવે છે તો 4ની પાત્રતા, લેવલ 7માં ફરજ બજાવે છે તો 7ની પાત્રતા. નિયમિત કર્મચારીની એક ડેપ્યુટી સેક્શન ઓફિસર અથવા એક નાયબ મામલતદાર એ ફિક્સ પગારમાં છે અને જે વર્ગમાં મુસાફરી કરી શકે, નિયમિત કર્મચારી જે વર્ગમાં મુસાફરી કરવાને પાત્ર છે એ જ વર્ગમાં ફિક્સ પગારના કર્મચારી કરી શકશે. હવે એમની પાત્રતા શું છે રેલવે અને રસ્તા માર્ગ માટે એ આપણે જોઈએ. લેવલ 6-7 એ Fix pay સુધી છે, લેવલ 8થી Fix pay નથી. તો લેવલ 6 અથવા લેવલ 7ના કોઈ પણ ફિક્સ પગારના એમ્પ્લોયી એ એસી 2 ટાયરમાં સરકારી કામે મુસાફરી કરી શકે છે. 8/11/24ના ઠરાવથી નિયમિત કર્મચારી માટે લાગુ પાડેલું એ જ વસ્તુ ફિક્સ પેના એમ્પ્લોયીને લાગુ પાડી છે. લેવલ 1થી 5ના એમ્પ્લોયી એ નોન એસી ફર્સ્ટ ક્લાસ અથવા એસી 3 ટાયર સ્લીપર અથવા એસી ચેર કારમાં મુસાફરી કરી શકે છે અને લેવલ 1થી નીચે સેકન્ડ ક્લાસ સ્લીપરમાં. તો આ થઈ રેલવેમાં મુસાફરી કરવા માટેની ફિક્સ પેના એમ્પ્લોયીની પાત્રતા. હવે રસ્તા માર્ગે મુસાફરી. રસ્તા માર્ગે મુસાફરી એ છઠ્ઠા પગાર પંચમાં જે જાહેર થઈ હતી, સાતમા પગાર પંચ મુજબ 8/11/24નો જે ઠરાવ થયો એમાં રસ્તા માર્ગે કયા લેવલના કર્મચારી કેવી બસમાં મુસાફરી કરી શકે એ સ્પષ્ટ થયું નથી. પરંતુ છઠ્ઠા પગાર પંચમાં જે પાત્રતા હતી એને કમ્પેર કરીએ તો લેવલ 6થી 11 એટલે ફિક્સ પે લેવલ 6-7 જ આવે છે, 8થી ફૂલ પે છે.
અથવા 4200 કે તેથી વધુ ગ્રેડ પે મેળવતા એસી સહિતની કોઈપણ બસનું ખરેખર ભાડું આકારી શકે છે. ફિક્સ પેની વાત કરીએ તો લેવલ 6-7ના કર્મચારીઓ એ એસી બસમાં મુસાફરી કરી શકે છે. લેવલ 5ના કર્મચારીઓ એસી સિવાયની કોઈપણ બસમાં મુસાફરી કરી શકશે, જેનો ગ્રેડ પે 2800થી વધુ અને 4200થી ઓછો હતો. છઠ્ઠા પગાર પંચનો. સાતમા પગાર પંચ મુજબ જોઈએ તો લેવલ 5 આવે. લેવલ 1થી 4 એટલે 1800 કે તેથી વધુ પણ 2800થી ઓછો, તો એ સામાન્ય જાહેર બસનું ખરેખર ભાડું આકારી શકે છે. અને લેવલ 1થી નીચે જે આપણા વર્ગ 4ના કર્મચારીઓ છે, IS 1, IS 2, IS 3, એ સામાન્ય જાહેર બસનું ભાડું આકારી શકે છે. તો રસ્તા માર્ગે અથવા રેલવે માર્ગે ફિક્સ પેના એમ્પ્લોયી એમની જ કક્ષાના ફૂલ પેના એમ્પ્લોયી જે મોડ ઓફ ટ્રાવેલ્સમાં મુસાફરી કરે છે એમાં જ કરી શકશે. અને દૈનિક ભથ્થાના દર સરકારે 120ના 200 કર્યા અને 240ના 400 કર્યા. આ જ પ્રકારના વિડીયો જોવા માટે આપ HARESH JOSHI trainer and motivational speaker subscribe કરો. જો આપને ધાર્મિક બાબતો અથવા મોટિવેશનલ બાબતોમાં રસ હોય તો મારી બીજી એક યુટ્યુબ ચેનલ છે spiritual and motivation by HARESH JOSHI, એ પણ સબસ્ક્રાઈબ કરો. આભાર.